નવસારીમાં ઉભરાટ અને દાંડી જેવા રળિયામણા દરિયા કિનારાના કારણે સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. રળિયામણા દરિયા કિનારા અને યાયાવર પક્ષીઓના કારણે ઉદયમાન પર્યટન આકર્ષણ નવસારી. ગુજરાતનું એક શાંત શહેર તેના રળિયામણા દરિયા કિનારા જેમ કે ઉભરાટ અને દાંડીના કારણે પર્યટકો માટે મહત્વપૂર્ણ આકર્ષણ બની ગયું છે. આ દરિયા કિનારા તેમના સોનેરી રેતી અને અરબી સમુદ્રના શાંત અવાજ સાથે શાંતિપૂર્ણ આરામ પ્રદાન કરે છે. ખાસ કરીને દાંડી બીચ મહાત્મા ગાંધીના સોલ્ટ માર્ચના કારણે ઐતિહાસિક મહત્વ ધરાવે છે, જે તેને કુદરતી સૌંદર્ય અને ઐતિહાસિક મહત્વનું સ્થળ બનાવે છે. નવસારીની આકર્ષણ શિયાળાની મોસમ દરમિયાન વધુ વધે છે, જ્યારે અબ્રામા, સુલતાનપુર, કકરાડ અને નજીકના દાંડીના ખુલ્લા વિસ્તારોમાં યાયાવર પક્ષીઓ આવે છે. આ વિસ્તારો પક્ષી નિરીક્ષકો અને કુદરત પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન બની જાય છે, કારણ કે વિવિધ વિદેશી પક્ષીઓ, જેમાં ફ્લેમિંગો અને સાઇબેરિયન ક્રેનનો સમાવેશ થાય છે, આ વિસ્તારોને તેમનું તાત્કાલિક ઘર બનાવે છે. આ પક્ષીઓના દર્શન પહેલેથી જ રળિયામણા દ્રશ્યોમાં જીવંત સ્પર્શ ઉમેરે છે, જે નવસારીને આરામ અને કુદરત સાથેના જોડાણની શોધમાં રહેતા લોકો માટે અનિવાર્ય સ્થળ બનાવે છે. સ્થાનિક સરકાર અને પર્યાવરણીય સંસ્થાઓ આ કુદરતી નિવાસ સ્થાનોને જાળવવા માટે કામ કરી રહી છે, જેથી યાયાવર પક્ષીઓની મુલાકાત ચાલુ રહે. આ પ્રયાસોમાં દરિયા કિનારાની સફાઈ જાળવવી અને વેટલેન્ડ્સ અને ખુલ્લા વિસ્તારોમાં પક્ષીઓ માટે જરૂરી સંસાધનો પ્રદાન કરવાનું સામેલ છે. આ પહેલો વાઇલ્ડ લાઇફનું રક્ષણ જ નહીં કરે, પરંતુ ઇકો ટુરિઝમને પણ પ્રોત્સાહન આપે છે, જે વધુ મુલાકાતીઓને નવસારી તરફ આકર્ષે છે. નવસારીના રળિયામણા દરિયા કિનારે અને શિયાળાની મોસમ દરમિયાન યાયાવર પક્ષીઓના પ્રવાહે તેને પર્યટન સ્થળ તરીકે તેની આકર્ષણમાં નોંધપાત્ર વધારો કર્યો છે. કુદરતી સૌંદર્ય, ઐતિહાસિક મહત્વ અને જીવંત વાઇલ્ડ લાઇફનું સંયોજન નવસારીને પ્રવાસીઓ માટે અનોખું અને આકર્ષક સ્થળ બનાવે છે.
દર વર્ષના કમ્પેરિઝનમાં આ વર્ષે પક્ષીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે. લગભગ ત્રણ વર્ષ પહેલાં અહીં ફ્લેમિંગોની પણ પ્રજાતિઓ જોવા મળતી અને ફ્લેમિંગોની સંખ્યા પણ ખૂબ જોવા મળતી. છેલ્લા બે વર્ષથી અહીંયા ફ્લેમિંગો જોવા મળતા નથી. ડકની પણ વિવિધ પ્રજાતિઓ આ તળાવમાં જોવા મળે છે, જેમ કે whistling lesser whistling duck, spot bill duck, coot, fawn duck, પણ આ વર્ષે એની સંખ્યા પણ ઓછી જોવા મળે છે. ગત વર્ષે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને વિવિધ એનજીઓ દ્વારા અહીં પક્ષી ગણતરીનું અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારે પક્ષીઓની સારી એવી સંખ્યા જોવા મળી હતી.